એક બહુ અગત્યની વાત કવિઓએ ધ્યાનમાં રાખવા જેવી છે. બાળગીત બાળકો ઉપર નહીં હોવું જોઈએ, પણ બાળકોને માટે લખાયેલું હોવું જોઈએ. જો બાળકોની ઉપર લખેલું હોય ને તો બાળકો રિસાઈ જશે અને બે પગ આમ લાંબા કરીને કહીને રોવા માંડશે. મેં ઉમાશંકરભાઈને એકવાર કહ્યું હતું, મેં કીધું તમારા ધારાવસ્ત્ર પુસ્તકમાં બાલકાવ્યોનું એક ઝુમખું છે અને એ ઝુમખાની અંદર એક છેને તે ભાઈ કરીને કવિતા છે. એ બાળકને છેને તે છેને તે છેને તે બોલવાની ટેવ હતી, એટલે તમે એનું નામ પાડી દીધું છેને તે ભાઈ. એ એને ખબર પડી હોય ને તો એને ખરાબ લાગે, એને થાય કે આ મારી ટીકા થઈ. મને એક અનુભવ છે એવો. મારું એક કાવ્ય છે સાત વાર, બહુ જાણીતું છે, બધે ગવાય પણ છે. સસલી બેને સેવ બનાવી, સસલો જમવા બેઠો, ત્યાં આવી ગયું યાદ આજે સોમવાર છે. માખી બેને મધ પીરસ્યું ને મંકોડા ભાઈ જમતા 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 મલક્યા છે મંગળવાર છે. બિલ્લો બિલ્લી બાથ્યા ને ત્યાં બંદર થયો તો કાજી, બટકે બટકે બધું જમે કે બુધવાર છે. ગદ્દાજી ને ગેંડાજી બે હું ખાઉં હું ખાઉં લડતા, ગાય આવી ત્યાં બોલી આજે ગુરુવાર છે. શિયાળભાઈએ છાના માના શેરડી બહુ બહુ ખાધી, ખેડું વડ્યો તો બોલ્યા આરે શુક્રવાર છે. શામૃગજી શિમડા હેઠે એક પગે થઈ ઊભા, બંદર પૂછે કેમ તો બોલ્યા શનિવાર છે. બધું જ બહુ સારું ચાલ્યું, બધું જ બહુ ગમ્યું, પણ છેલ્લી બે લીટીમાં વાત થોડી બગડી ગઈ. છેલ્લી બે લીટી એમ હતી, ટીલુભાઈએ ભંજુભાઈને કહ્યું કે હાલ ભણીએ, ભંજુ કે કે બેન આજે રવિવાર છે. જે સમયે આ ગીત મેં લખેલું ને એ સમયે અમારો ભંજુ ભણવાનો આળસુ હતો, એટલે મેં એવું લખ્યું કે ભંજુ કે કે બેન આજે રવિવાર છે. પેલી કહેતી હતી કે ચલો ભણીએ ને, આ કે બેન આજે રવિવાર છે, એ રોજ રવિવાર જ કહેતો. મોટા થયા પછી એ સારે નંબરે પાસ થવા માંડ્યો ત્યારે એણે આ કાવ્ય વાંચ્યું ને તો એને બહુ ખરાબ લાગ્યું, બહુ ખરાબ લાગ્યું. મને કે આ આ લીટી કાઢી નાખો. પણ હવે કેમ કાઢવી, એ તો ચોપડીમાં છપાઈ ગઈ હતી. એટલે હું કહું છું કે બાળકો બાળગીત બાળકો ઉપર લખાયેલા નહીં હોવા જોઈએ, પણ બાળકોને માટે લખાયેલા હોવા જોઈએ. એટલે બાળકોનું મનોભંજન નહીં થવું જોઈએ ક્યાંય, એનું હંમેશા મનોરંજન થવું જોઈએ.